તો હેલો ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. મજામાં તો મજામાં જ જવાની. બાકી અમારા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર. તો અત્યારે ને ભાઈ મસ્ત મજાનું ભાઈ સવાર પડી ગયું છે. મતલબ અમે ને ભાઈ નીકળી ગયેલા છીએ, બે દિવસ થયા છે ભાઈ આજ. તો ભાઈ કેટલી મચ્છી આવી, શું છે બધું, તો જાળું મૂકેલા છે તો ઉપાડવાના છે ભાઈ, તો એ પણ શાક તમને બતાવીશું. અને આ બાજુ જો ભાઈ અત્યારે બધા ભાઈ જો ભાઈ શાક આળે છે ભાઈ, આવું બધું છે.
એને કહીને કે તું આ કેટલા વાગે ગળી ગયેલા.
તો તમે બિના રહો તો હાલ આપણે વિડીયો ચાલુ કરી દઈએ.
એનો એક વખત કોન્ટેક આવેલો હતો.
તો ફેમિલી અમારા મધાતા છે ને ભાઈ નાસ્તો કરી રહ્યા છે અને હું હે ને ભાઈ મતલબમાં શા હે ને ભાઈ મારો અહીં અહીં ભાઈ ગાંઠિયા મોર ભાઈ તો આગળ નાસ્તો કરશે કા બાબા.
મારે તો હજી બજાર કાઢવી પડશે ને, પછી પાણી પીવું પડશે.
હમ આમ છે ભાઈ બધી. બાકી આગળ
અહીંયા અહીંયા હતાડી દીધો.
હમ અને મિત્રો અમે ભાઈ વાઘો હતો મોકલ હતો, તો ભાઈ કેટલું એમાં હિંગળ આવી બધું ઘેરે ઉતારશું શાક તેવા તમને બતાવીશું. ગુમલા તો ભાઈ ફિલહાલ અત્યારે એટલા છે, પાછા હુકવેલા પાડ મતલબમાં મૂકેલો છે, એવું બધું છે ભાઈ. જેટલું મતલબમાં શાક છે બધું દેખાડી દેવાનું બાબા વિડીયોમાં. હા ભાઈ, તો ભાઈ એટલું મતલબમાં એટલું ભાઈ આપણે તમને દેખાડી દેવું. <clears throat> પેલા નાસ્તો બાસ્તો કરી લઈએ. તો મિત્રો વાવડો મજો હતો અને બહુ પવન છે ને એવું બધું છે ફેમિલી. અને બાકી આમ તો અત્યારે ગુમલા છે ને ભાઈ આપણે હુકવા, કારણ કે જાતા ને તેવા તો અમે એક પાડ કરી નાખ્યો ભાઈ. તો આ પહેલા પાડ ને ઓલો એક બીજો પાડ ભાઈ, બે પાડના મતલબમાં ગુમલા છે. તો આ પહેલા પાડના સુકાઈ ગયા, બીજા પાડના જો ભાઈ લીલા છે, અને આ ત્રીજો પાડ છે મતલબમાં જાળનો, તો ભાઈ એ ઉપાડશું. હે અને એટલે તમને હમી છે ને ભાઈ મચ્છી બતાડશું. ને મારું પણ બધા ભાઈ જો ભાઈ નાસ્તો કરે છે. બાકી આવું બધું છે ફેમિલી. જાળ બાળ ઉપાડશું પછી તમને મચ્છી બતાડશું ભાઈ ઘરે જઈને. પછી ખાગા મચ્છી પેટીમાં છે તો એ આપણે ઉતારીએ, મતલબમાં ઘરે ઉતારી તો એ પણ તમને ભાઈ બતાવીશું. તો ભાઈ બિના રહેજો ભાઈ, ત્યાં સુધી આમ દો એ ભાઈ મસબોતરમાં ભાઈ એક નંબર લાગે. તો મિત્રો આમ જુઓ ભાઈ મશીનનો તમને અવાજ સંભળાતો હોય છે કે નહીં સંભળાતો હોય મને પણ કાંઈ ખબર છે નહીં. પણ મતલબમાં હે ને ભાઈ અમે ભાગ્યા છીએ, મતલબમાં જાળ બાળ ભાઈ ઉપડી જશે. જોઈએ કો ભાઈ એટલે કંઈક ગુમલા આવ્યા છે ભાઈ લાલ લાલ મોટા મોટા. અને ભાઈ મધાતા હે ને ભાઈ કાટ મગરા ને એવું બધું મતલબમાં મિક્સમાં હે ને ભાઈ કરે છે. આ કહેવાય ભાઈ માજળી ફીશ કંઈક. જો ભાઈ આવું બધું કંઈક છે શાક. અને મતલબમાં હે ને ભાઈ જોઈએ આ છે ને ભાઈ આ કતપર છે, જોઈએ કહો તમે જોવો કતપરનો દંડલિયો દંડલિયો મતલબમાં આમ છે ભાઈ. મતલબમાં જાય છે એ વાવડો હતો ને પવન બહુ છે ભાઈ, ઉતાણી ઉપર પવન છે ને ભયંકર છે. મતલબ આમ જો કેટલી સ્પીડમાં કેટલો પવન. અને આ એટલા ગુમલા ભાઈ અમારા ફૂંકાય છે. અને અહીંયા જો ભાઈ એટલું કંઈક શાક અલગ કંઈક વકલ કર્યું છે ભાઈ મતલબ અમારા મધાભાઈ. જોઈએ કો ભાઈ હે, બે મગરા, બે કાટી, એક શેળવો, બે પાપલેટ, બે પાયલવાન, બે ગુમલા. આ છે એક ભાઈ એક ખાગી ફીસ. બોલો, અમારે મદદ વાહ વાહ કેવું પડશે બોલો.
વાહ વાહ, બધી આઈટમ છે.
હે હા હા બધી આઈટમ છે ભાઈ. અને અહીંયા જરા ભાઈ ગુમલા. હે, મતલબમાં ફેમિલી જો ભાઈ આવું બધું એક શાક આવ્યું છે, બધું મતલબમાં ભરાય છે ભાઈ શાક. આમ છે ભાઈ ગુમલા તો હે ભાઈ. અને મિત્રો આ કે ભાઈ ભાઈ શાક છે ને લોઢ ને ઓહો આમ તો પાણી ગળે ભાઈ અહીંથી બખા બખી, મતલબમાં ઊભું ન રહેવા તો બોલો અમે પાસ આવી છીએ ભાઈ. ઓહો હે ભાઈ પાણી તો જોવો ભાઈ લાલક ઉડાડે છે ભાઈ. મતલબમાં આવું બધું છે ભાઈ. વાહ ભાઈ વાહ, મારું પાછું હકારે આમ આમ છે ભાઈ. ને આ બાજુ શાક છે ને તો તમને ભાઈ બતાવી દઉં મતલબમાં. ઓહો આમ જો ભાઈ, મતલબ એક એ તો ઓલા મારો પપ્પા તો હકારે તો કઈ કહે છે ભાઈ, હું કઈ કઈ ખબર નહીં પડતી મતલબમાં. અને ભાઈ હે ને આ જો ભાઈ આ આ છે આ લાલા ફિશ ભાઈ. બાકી ગુમલા, પાયલવા, પાપલેટ એવું બધું છે ભાઈ. આ બધું એટલું શાક. તો હાલો ફેમિલી શાક બાક ભરી લઈ પછી ભાઈ તમને ઘેરે જઈને બધું હરખું બતાવી. અત્યારે મજા નહીં આવતી ભાઈ. મિત્રો તો ભાઈ એને શાક તમને ભાઈ હરખું બતાડી દઉં તો ભાઈ ગુમલા, પછી મગરું, બે મગરા, એક લાલા ફિશ, પાપલેટ ફિશ હે ભાઈ. અને આને કહેવાય ભાઈ પાટો, પાટો કહેવાય, બગોઈ કહેવાય, બગી કહેવાય ભાઈ. જો આવો કાંઈક છે ભાઈ. પછી પાયલવા ફિશ મતલબમાં હે ને ભાઈ એ બા ગુમલા અહીંયા અહીંથી કાટીને પાપલેટ ને એવું બધું ભેગું. અહીં ભાઈ ગુમલા મતલબમાં ભાઈ બધું હે ને હવે રેડી ભાઈ. જોઈએ નાખ દીધું છે મતલબમાં ભાઈ ગુમલા. તો હાલો ફેમિલી શાક બાક ભરી લઈએ હવે. તો ભાઈ ફેમિલી હવે હે ને ભાઈ ઘરે પૂગી જશે. તો કેટલું શાક આવ્યું તો તમને બતાવી. તો આમ તો આમ શાક વાળું ઘર, રિંકુબેન, સેજલબેન, શીતલબેન બધા મતલબમાં ખાગા ભાઈ ખાગા કાપે છે. અહીં ભાઈ ખાગી ફિશ, પછી પાપલેટ કાટે અને ભાઈ ઠેલું છે ભાઈ. જો મતલબમાં તો ભાઈ આમ બધું છે. પછી ગુમલા ફિશ શાક તો ભાઈ એ બધું હાયલું આવે છે મતલબમાં. પછી ભાઈ એક તગારું શાકા કાટી, મગરા, પહેલવા એવું બધું મતલબમાં હે ને મિક્સ. તો ભાઈ આમ તો બધા આમ રીતે કંઈક કાપે છે ભાઈ. આપણે શેતલબેન કાપે ના જઈ ના જોઈ. જો ભાઈ અહીં તો ભાઈ તગારું ભીરું છે ભાઈ. જોવો કાપે, ઓહો આમ કપાય ભાઈ ખાગા. પછી ઓલા પણ તો રિંકુબેન કાપે છે ભાઈ, શીતલબેન કાપે ને ના જોઈએ હવે આપણે શીતલબેન કેમ કાપે ને એ જોઈએ. ઓહો ઉપાડી લીધા હે ભાઈ. મતલબમાં અહીંયા જો ભાઈ, એક મીંદડી અહીંયા બેઠી, એક અહીંયા.
કાંટો કેમ છે?
જો ભાઈ, મતલબમાં કંઈક એટલું ભાઈ કંઈક શાક આવ્યું છે હવે.
બરફ આપણો કાંટો
જો ભાઈ, મતલબ હે ને આ બધું પેટલ બેટલ બધું કાપી નાખ્યું છે. આની અંદર સારો કાઢીને બધું સાફ કરી નાખવાની. અને જો ભાઈ, આમાં તો હે ને અમારે મતલબ ખાગી લઈને બે હશે ભાઈ. જોઈએ ભાઈ. પછી આ જો ભાઈ, તગારામાં છે અમારે રિંકુબેન ભાઈ કાપે છે. હાલો ભાઈ, જો એટલું કંઈક ખાગો હતો ભાઈ, કપાઈ ગયો છે મસ્ત મજાનો. વાહ ભાઈ વાહ ભાઈ. જો ભાઈ, ડબલા બબલા ડબલું તો ભાઈ હું પણ નીકળી ગયો તો આવા ગયો.
મેકો સાંગલો
મતલબમાં હલકું ફુલકું ડબલું છે ભાઈ, મતલબમાં એ હતી.
ઓલો કાઢ નાખ.
અને આમ તો ખાગો કપાય છે ભાઈ, ઓલા પણ કપાય છે. મતલબમાં હે ને બધું કામ થાય છે.
કાંટા ચડાવવા છે, કાંટા પેલો નથી ત્યાં તો મેં
ઉપડો ખાવા પીવાનું.
અહીંથી પડખે લઈ લે.
હાલો ભાઈ, તો ભાઈ ખાગી જોખવાનું છે ને, મતલબમાં કામ ચાલુ થઈ ગયું છે. બાકી તો આવું છે ભાઈ, ખાગી મગરા બધું મતલબ મિક્સમાં અહીંયા તો અત્યારે આવ્યું છે. બાકી અહીંયા જ ભાઈ પહેલું મતલબ આવું ભાઈ કંઈક અમે શાક માર્યું પચીસ કિલોની ભાઈ ધારણ થાય. બોલો, એક ધારણ જોખાઈ ગયું છે. આ બીજી
ખાલી મધાભાઈ નું થઈ ગયું, અમારું ન થાય એટલે આમાં શું થાય? ત્રણ દી થયા.
હમ આમ છે ભાઈ. બાકી જોઈ લો ખાગી. હાલો ફેમિલી, તો આવું બધું હતું યાર. તો બાકી આમ છું ભાઈ, બહુ મહેનત પડી છે. બાકી તો જે થવાનું હતું તે થઈ ગયું. બાકી તો ડબલું તૂટી ગયું, બોલો, ઈ જ થવાનું તો ડબલું તૂટી ગયું. બાકી હાલો ફેમિલી, તો મળશું નવા દિવસે નવા દસ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજીને, બાય બાય.